નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. મંગળ, સૂર્ય, બુધ, શુક્ર અને સૂર્ય ઓગસ્ટ મહિનામાં સંક્રમણ કરશે. તેમજ આ મહિનામાં સૂર્ય અને શનિનો સમસપ્તક યોગ રહેશે. આ સિવાય રાહુ અને સૂર્ય વચ્ચે ષડાષ્ટક યોગ બનશે. આ ખતરનાક સંયોજનોને કારણે મેષ અને કન્યા સહિત ચાર રાશિઓના લોકોની આર્થિક, પારિવારિક અને વ્યવસાયિક સ્થિતિ પર નકારાત્મક અસર પડશે. ચાલો જાણીએ કે ઓગસ્ટ ગ્રહના સંક્રમણને કારણે કઈ ચાર રાશિઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. ઓગસ્ટ મહિનામાં મંગળ અને બુધ સહિત અનેક ગ્રહોનું સંક્રમણ થવાનું છે. 5 ઓગસ્ટના રોજ બુધ સિંહ રાશિમાં પાછળ રહેશે. આ પછી 16 ઓગસ્ટે સૂર્ય પણ સિંહ રાશિમાં સંક્રમણ કરશે. આ પછી 22 ઓગસ્ટે બુધ તેની પૂર્વવર્તી સ્થિતિમાં કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ પછી 28 ઓગસ્ટે બુધ કર્ક રાશિમાં સીધો જશે. તે જ સમયે શુક્ર 24 ઓગસ્ટે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. તેમજ આ મહિનામાં સૂર્ય અને શનિનો સમસપ્તક યોગ રહેશે. સાતમા ઘરમાં એકબીજા સાથે વાતચીત કરતી વખતે બંને એકબીજાને જોશે. ના, રાહુ સાથે સૂર્યનો ષડાષ્ટક યોગ બનશે. ગ્રહોની આવી સ્થિતિ વચ્ચે મેષ સહિત ચાર રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો ખૂબ જ પરેશાની ભર્યો રહેશે. આ રાશિના લોકોને કરિયર અને સ્વાસ્થ્યના મામલે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ કે ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે. મેષ, ઓગસ્ટ મહિનો મુશ્કેલ રહેશે. મેષ રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો થોડો મુશ્કેલ રહેવાનો છે. વાસ્તવમાં આ મહિને સૂર્ય પાંચમા ભાવમાં ગોચર કરશે અને મંગળ તમારા ત્રીજા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં તમારે આ મહિનામાં કોઈપણ જોખમી કામ કરવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત આ મહિને તમારા સ્વાસ્થ્ય પર પણ થોડી અસર થવાની છે.
તમે કેટલીક સર્જરી પણ કરાવી શકો છો. આ મહિને તમારે તમારા સરકારી કામમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. ઘણી મૂંઝવણ પછી જ તમારું કાર્ય પૂર્ણ થતું જોવા મળશે. નાણાકીય નિર્ણયો લેતી વખતે તમને કાળજીપૂર્વક વિચારવાની સલાહ આપવામાં આવે છે. તમારે ટૂંકા ગાળાના રોકાણથી બચવું જોઈએ. તમને નુકસાન થઈ શકે છે. ઉપરાંત, આ મહિને માતાપિતાને તેમના બાળકોના કારણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કન્યા, ઓગસ્ટમાં ખર્ચમાં વધારો થશે. સૂર્ય તમારી રાશિના 12મા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં ઓગસ્ટ મહિનામાં તમારા ખર્ચમાં નોંધપાત્ર વધારો થશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ઘણા પૈસા ખર્ચવા પડી શકે છે. તમને ઊંઘ સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. ખર્ચમાં વધારો થવાને કારણે તમે યોગ્ય રીતે સૂઈ શકતા નથી. આ સમય દરમિયાન તમારા લાંબા પ્રવાસ પર જવાની પણ સંભાવના છે. જો કે, મુસાફરી તમને ઇચ્છિત પરિણામો આપી શકશે નહીં. તમારા વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. મકર, ઓગસ્ટમાં કામકાજમાં સમસ્યા આવશે. મકર રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો કંઈ ખાસ દેખાતો નથી. વાસ્તવમાં, આ મહિને સૂર્ય તમારા આઠમા ભાવમાં હશે અને સૂર્ય શનિની દૃષ્ટિએ રહેશે. આવી સ્થિતિમાં તમારે સરકારી કામમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા કામ પૂરા થતા રહી શકે છે. ઉપરાંત, તમને તમારા સ્વાસ્થ્યને કારણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારા પૈસા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પર ખર્ચ થશે. નોકરિયાત લોકોએ તેમના કાર્યસ્થળમાં ખૂબ કાળજી રાખવી પડશે. તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમારા વિરોધીઓ તમને ઘણી પરેશાન કરી શકે છે. મીન, ઓગસ્ટમાં આર્થિક નુકસાનની શક્યતા. ઓગસ્ટ મહિનો મીન રાશિના લોકો માટે ઘણી સમસ્યાઓ લઈને આવવાનો છે.
આ મહિને તમારી આર્થિક સ્થિતિ પર ખૂબ અસર થશે. આ મહિનામાં સૂર્ય તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં તમને સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે કાર્યસ્થળમાં એક પછી એક સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો તમારી પાસે કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તો તેના પરિણામો તમારા માટે પ્રતિકૂળ થવાની સંભાવના છે. તમારા દુશ્મનોનો તમારા પર થોડો પ્રભાવ પડી શકે છે. કામમાં પણ તમને નિરાશાનો સામનો કરવો પડી શકે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી જનરલ જાણકારી પર આધારિત છે. jyotish raj આ અંગેની પુષ્ટિ કરતું નથી.